સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં દેવેન્દ્રભાઈ પારેખે જન્મદિન અનાથ અને દિવ્યાંગ બાળકો સાથે ઉજવ્યો. વડોદરા શહેરમાં દેવેન્દ્રભાઈ પારેખના જન્મદિન નિમિત્તે અનાથ અને દિવ્યાંગ બાળકો માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે દેવેન્દ્રભાઈ પારેખે આશ્રમના બાળકોને જમાડી, તેમને વિવિધ ગિફ્ટ આપી અને બાળકો સાથે પોતાનો જન્મદિવસ આનંદપૂર્વક ઉજવ્યો. આ પ્રસંગે શ્રી રંગ સેવા તીર્થના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા, ઉપપ્રમુખ કમલેશભાઈ વાળંદ, પૂર્વ ઉપપ્રમુખ જગતભાઈ અને શ્રીમતી દર્શનાબેન જાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તમામ આગેવાનો અને મહેમાનોની હાજરીમાં બાળકો સાથે ખુશી અને પ્રેમના વાતાવરણમાં જન્મદિન ઉજવાયો. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં માનવ સેવા અને સહાનુભૂતિનો સુંદર સંદેશ પ્રસરી રહ્યો છે. બાળકોના ચહેરા પર ખુશી જોઈને મહેમાનો અને આયોજકોને પણ સંતોષની લાગણી અનુભવી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.